નમસ્કાર, તમે જોઈ રહ્યા છો ચક્રવાત ન્યૂઝ. ત્યારે મહત્વપૂર્ણ સમાચારો સાથે હું શ્રીકિતા. મહત્વપૂર્ણ સમાચારોમાં આજે વાત કરશું, મહિલા પોલીસે દેવી દુર્ગા સામે ઘૃણાસ્પદ કૃત્ય કરનાર આરોપીની ધરપકડ કરી. મહિલા પોલીસની દુર્ગા શક્તિ જોવા મળી. 24 કલાકમાં આરોપીની ધરપકડ કરી. મહિલા પોલીસે સમગ્ર વિસ્તારમાં પરેડ કરી. નાગપુરના ગિટ્ટી ખાદાન પોલીસે નવરાત્રીના શુભ પ્રસંગે દેવી દુર્ગાની મૂર્તિ સામે એક ઘૃણાસ્પદ કૃત્ય કરનાર આરોપીની માત્ર 24 કલાકમાં જ ધરપકડ કરી. ગિટ્ટી ખાદાન વિસ્તારમાં આરોપીઓ એક નાની બાળકી સાથે છેડતી કરી હતી અને દુર્ગાની મૂર્તિનું અપમાન કર્યું હતું. આ અમાનવીય ઘટના સામે સમગ્ર વિસ્તારમાં આતંકનું વાતાવરણ ઊભું કર્યું હતું અને આ મામલાને ગંભીરતાથી લેતા નાગપુર પોલીસે આરોપી સામે તાત્કાલિક કાર્યવાહી કરી અને તેની ધરપકડ કરી અને ત્યારબાદ વિસ્તારના રહેવાસીઓમાં ભય દૂર કરવા અને પોલીસ વહીવટમાં તેમનો વિશ્વાસ મજબૂત કરવા માટે પોલીસની દુર્ગા શક્તિ ટીમે આરોપીની ધરપકડ કરી અને માનવતા નગર વિસ્તારમાં ધરપકડ કરવામાં આવી, જ્યાં આરોપીએ આ કૃત્ય કર્યું હતું. વિજયાદશમીના દિવસે અહિલ્યાનગરમાં એક ઉગ્રવાદીના 51 ફૂટ ઊંચા પૂતળાનું દહન કરવામાં આવ્યું. માસ્કની સામે આતંકવાદીનો ફોટો ધરાવતું પૂતળું બાળવામાં આવ્યું. શરૂઆતમાં ફોટો એક મુસ્લિમનો હતો. આયોજકે આજે વિજયાદશમીના અવસરે માર્કેટ યાર્ડ સંકુલમાં મહાત્મા ફુલે ચોક ખાતે એક ઉગ્રવાદીના 51 ફૂટ ઊંચા પૂતળાનું દહન કરવાની તૈયારી કરી. જો કે આ પૂતળા મુસ્લિમ નાગરિક જેવો દેખાતો હતો, જેના કારણે પોલીસે આયોજકોને માસ્ક બદલવાની સલાહ આપી હતી. આયોજકોએ સ્પષ્ટતા કરી હતી કે આ એક ઉગ્રવાદીનું પૂતળું હતું અને તેઓ માસ્કની સામે આતંકવાદીનો માસ્ક મૂકીને ઉગ્રવાદીનું દહન કરશે. આજ સુધી ઘણા ઉગ્રવાદીઓએ ભારતીયોની હત્યા કરી છે અને આ દહન તાજેતરના પહેલગામ હુમલામાં હિન્દુ ભાઈઓની હત્યા માટે જવાબદાર ઉગ્રવાદના પ્રતીક તરીકે કરવામાં આવી રહ્યું છે, એમ આયોજક પ્રકાશ ભાગનારે જણાવ્યું હતું. અને તમને એ પણ જણાવી દઈએ કે પૂતળા બનાવતી વખતે તેના પર એક માસ્ક લગાવવામાં આવ્યો હતો. ત્યારબાદ પોલીસને લાગ્યું કે આ માસ્ક મુસ્લિમ ધર્મના વ્યક્તિ જેવો દેખાય છે, તેથી પોલીસે માસ્ક ઉતારવાની સલાહ આપી હતી. પરંતુ માસ્કની સામે ઘણા આતંકવાદી ઉગ્રવાદીઓના ફોટા મૂક્યા પછી આખરે આ પૂતળાને બાળી નાખવામાં આવ્યો. મહારાષ્ટ્ર ભંડારા મહિલા એસટી કંડક્ટરની ગુંડાગીરી જોવા મળી. સ્કૂલની વિદ્યાર્થીના વાળ ખેંચવાવાળો વિડીયો સામે આવ્યો છે અને આ વિડીયો સોશિયલ મીડિયા પર હાલ વાયરલ પણ થઈ રહ્યો છે. ગ્રામીણ વિસ્તારોના ઘણા વિદ્યાર્થીઓ દરરોજ શહેરની શાળાઓ અને કોલેજમાં એસટી કોર્પોરેશનની બસોમાં મુસાફરી કરે છે અને આ દરમિયાન એક મહિલા કંડક્ટરે શાળાએથી પરત ફરી રહેલી એક વિદ્યાર્થીનીના વાળ ખેંચીને તેને રોકવાનો પ્રયાસ કર્યો. એક ચોંકાવનારી ઘટના પ્રકાશમાં આવી છે. કેટલાક ગ્રામજનોએ આ શરમજનક ઘટનાનો વિડીયો રેકોર્ડ કર્યો. ત્યારબાદ ગુસ્સે ભરાયેલા ગ્રામજનોએ બસ રોકી અને મહિલા કંડક્ટર પાસેથી ખુલાસો પણ માંગ્યો. આ ઘટનાથી ગુસ્સે ભરાયેલા વાલીઓ અને ગ્રામજનોએ મહિલા કંડક્ટર સામે કડક કાર્યવાહીની માંગ કરી. છેલ્લા કેટલાક દિવસોમાં એસટી નિગમની ઢીલી કામગીરીના અસંખ્ય કિસ્સાઓ સામે આવ્યા છે. વરિષ્ઠ અધિકારીઓની બેદરકારી અને ઉદાસીનતાને કારણે કેટલીક મહિલા કંડક્ટરો મનસ્વી રીતે વર્તી રહી છે અને નિર્ભય લાગે છે. આવી જ એક ચોંકાવનારી ઘટના આ મહિલા કંડક્ટર સાથે સંકળાયેલી છે, જેનો વિડીયો હવે સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. નાયબ મુખ્યમંત્રી અજિત પવાર સતારાની ઓચિંતી મુલાકાતે તૂટેલી ટાઇલ્સ પર નારાજગી વ્યક્ત કરી અને અધિકારીઓને સૂચનાઓ પણ આપી. નાયબ મુખ્યમંત્રી અજિત પવારે આજે સવારે સતારામાં સરકારી રેસ્ટ હાઉસની ઓચિંતી મુલાકાત લીધી હતી. તેને વ્યક્તિગત મુલાકાત ગણાવતા તેને મીડિયા સાથે વાત કરવાનું પણ તેમણે ટાળ્યું. તો તેમના આગમન પર જિલ્લા મેજિસ્ટ્રેટ સંતોષ પાટીલે તેમનું પુષ્પગુચ્છ આપીને સ્વાગત કર્યું. તેમણે સતારા સર્કિટ હાઉસ ખાતે વહીવટી અધિકારીઓ સાથે ટૂંકી ચર્ચા કરી અને પછી તેમની આગામી મુલાકાત માટે રવાના થયા. આ સમય દરમિયાન અજિત પવારે ગયા વર્ષે બનેલા નવા સરકારી રેસ્ટ હાઉસનું પણ ઉદ્ઘાટન કર્યું. નિરીક્ષણ માટે પહોંચ્યા પછી તેમણે પાર્કિંગ વિસ્તારમાં તૂટેલી ટાઇલ્સ પર નારાજગી વ્યક્ત કરી અને બાંધકામ વિભાગના ઇજનેરને તાત્કાલિક તપાસ કરવા અને તેનું સમારકામ કરવા નિર્દેશ આપ્યો. આ પછી અજિત પવાર કોરેગાંવમાં જરંદેશ્વર સુગર ફેક્ટરીમાં એક બેઠક માટે પહોંચ્યા, જ્યાં તેમણે ફેક્ટરીની સમીક્ષા કરી. ત્યારે વિશ્વસનીય સૂત્રો સૂચવે છે કે શેરડીની પિલાણ સિઝન શરૂ થવાની હોવાથી અજીત દાદા ત્યાં હતા અને જ્યારે મીડિયા પ્રતિનિધિઓએ તેમને પ્રશ્નો પૂછ્યા ત્યારે તેમણે બોલવાનો ઇનકાર કર્યો અને કહ્યું કે તે એક ખાનગી મુલાકાત હતી અને આ દરમિયાન સુરક્ષા કર્મચારીઓએ વિડીયોગ્રાફી કરવાની પણ મનાઈ ફરમાવી. મહારાષ્ટ્રના અંબરનાથ રેલવે સ્ટેશન એક ચોંકાવનારો વિડીયો સોશિયલ મીડિયા પર ઝડપથી વાયરલ થઈ રહ્યો છે. કોલેજના વિદ્યાર્થીનીની ચેઇન છીનવી લેતો ચોર સીસીટીવીમાં કેદ થયો. ત્યારે બીજા દિવસે તે ફરીથી ચોરી કરવા માટે તે જ જગ્યાએ પાછો ફર્યો, પરંતુ ફિલ્મી રીતે જીઆરપી અને આરપીએફ ટીમે તેને પકડી લીધો. ત્યારે ઘટના શું છે ત્યારે તેના વિશે વાત કરીએ તો મુકેશ કોહલી નામના ચોરે અંબરનાથ રેલવે સ્ટેશન વિસ્તારમાં કોલેજના વિદ્યાર્થીનીની ચેન છીનવી લીધી અને ભાગી જવાની આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ ગઈ. વિદ્યાર્થીએ જીઆરપીમાં ફરિયાદ કરી અને જોકે આખી ઘટના સીસીટીવીમાં કેદ થઈ હતી, પરંતુ તે બીજા દિવસે ફરીથી ચોરી કરવા માટે તે જ જગ્યાએ પાછો ફર્યો ને આ વખતે જીઆરપી અને આરપીએફે પહેલેથી જ છટકું ગોઠવી દીધું હતું. પોલીસ નજીકમાં હોવાનો ખ્યાલ આવતા ચોર ફરીથી ચેઇન છીનવી લેવાની તૈયારી કરી રહ્યો હતો અને ભાગવાનો પ્રયાસ કરી રહ્યો હતો, પરંતુ પોલીસે તેનો પીછો કર્યો અને ચોર રેલવે ટ્રેક પર દોડી ગયો અને લોકલ ટ્રેનની સામે ઉતર્યો, પરંતુ પોલીસે તેની ફિલ્મી અંદાજમાં પકડી લીધો. તો આર્થિક જરૂરિયાતને કારણે ચોરી. પ્રાથમિક તપાસમાં ખુલાસો થયો છે કે મુકેશ કોળીએ આર્થિક જરૂરિયાતને કારણે ચોરી કરી હતી. સીસીટીવીમાં ચોર ચેઇન છીનવીને ભાગી ગયો અને ત્યારબાદ તેની ધરપકડ થઈ અને આ ફૂટેજ હવે સોશિયલ મીડિયા પર વાયરલ થઈ રહ્યો છે અને નાગરિકોએ પોલીસની સતર્કતાની પ્રશંસા પણ કરી રહી છે. અને જીઆરપી અને આરપીએફ દ્વારા ઝડપી કાર્યવાહીથી અંબરનાથ રેલવે સ્ટેશન વિસ્તારમાં મુસાફરોને મોટી રાહત મળી છે. રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવ અને જાપાની મંત્રી મહામહિમ હિરોમાસા નાકાનો સુરત હાઈસ્પીડ રેલ પ્રોજેક્ટ સ્થળની મુલાકાતે જોવા મળ્યા. જાપાનના ભૂમિ, માળખાગત સુવિધા, પરિવહન અને પર્યટન મંત્રી મહામહિમ હિરોમાસા નાકાનો આજે સુરત એરપોર્ટ પર પહોંચ્યા હતા અને પરંપરાગત ગરબા સમારોહ સાથે તેમનું સ્વાગત કરવામાં આવ્યું હતું. તો રેલવે મંત્રી અશ્વિની વૈષ્ણવે મહામહિમ હિરોમાસા નાકાનો સાથે સુરત હાઈ સ્પીડ રેલ બાંધકામ સ્થળની મુલાકાત લીધી હતી અને બંને મંત્રીઓએ ટ્રેક સ્લેબ લેઇંગ કાર અને ટ્રેક સ્લેબ એડજસ્ટમેન્ટ સુવિધા સહિત પ્રોજેક્ટના મુખ્ય ભાગોની સમીક્ષા કરી હતી. બંને મંત્રીઓએ કામની ગુણવત્તા અને ગતિ પ્રત્યે સંતોષ પણ વ્યક્ત કર્યો હતો અને બાંધકામની ઝડપી ગતિની પ્રશંસા કરી હતી. આ મુલાકાત ભારતના પ્રથમ હાઈ સ્પીડ રેલ પ્રોજેક્ટને આગળ વધારવામાં ભારત અને જાપાન વચ્ચેના મજબૂત સહયોગને પ્રતિબિંબિત કરે છે. સતીશ સોની સાથે ચક્રવાત ન્યૂઝ, મહારાષ્ટ્ર.